બે પત્ર લખ્યો હું જાહેરાત કરું છું હું સરકાર ને રજૂઆત કરું છું રજૂઆત અને કરવાની તો રાજીનામારેન્દ્ર મોદી ને અમિત શાહ ના પટાવાળા તરીકે કામ કરો માં મોટા ગઈ હરફ હકકોલિયામાં તમે એક હરફ કરી દીધો ભાજપ ને દઈ દે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત પાર્લામેન્ટ

ચૂંટણી આવે એટલે તમે ખેડૂત મટી જાઓ છો ભાગ ભાગમાં વેચાઇ જાવ છો આ લેવો છે ના કડવો છે ના આહીર છે ના દરબાર છે ના રબારી છે ખેડૂત મતી જાવ છો કાકા હોય એટલે બે ટકા વાળા તમારી ઉપર રાજ કરે અને તમે ધારાસભ્ય નથી ચૂંટતા તમે નરેન્દ્ર મોદી અને અમિત શાહનો કયાગરો પટ્ટાવાળો ચૂંટો છો લખી લો મારી વાત તમારી વાત લઈને અવાજ કરે ધારાસભામાં છાતી ખોલીને કહી શકે કે ના મારા ઉપલેટાના ખેડૂતો દુઃખી થાય એનો માલ પલરી ગયો છે બે હાલ જે બરબાદ થઈ ગયા છે ખાલી મેં ટપાલ લખી મુખ્યમંત્રીશ્રી અરે મરી જાવ પાણીમાં ઢાકડી લઈને ડૂબી મરો લલિત ગગતરાની સરકાર હોય ને તો ઓર્ડર કરાવે પત્ર લખીને સંતોષ ન માને તમારી સરકાર તમને ત્રીસ ત્રીસ વર્ષથી આ ખેડૂતના દીકરાઓએ પેટ ફરીને મત આપ્યા છે અને તમે ટપાલ લખો મે પાત્ર લખો વડાપ્રધાનને હું જાહેરાત કરું છું હું સરકારને રજૂઆત કરું છું રજૂઆત નહી ઓર્ડર જોય ઓર્ડર અને ઓર્ડર કરવાની તેવડનો તો રાજીનામા દો તમે નરેન્દ્ર મોદી ને અમિત શાહના ફટાવાળા તરીકે કામ કરોમાં અમારા જનપ્રતિનિધિ તરીકે એકસો બાસઠ બાસઠ ગણને કહું છું ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટેલા એ ધારાસભ્યો બધા જ એને ધારાસભામાં બોલવું હોય તો એને આકાને પૂછવું પડે અને મારે લલિત કતેત્રા ને એક બેન ત્રણ મારે લલિત વસે સાહેબ હું આપને એ વિનંતી કરવા આવ્યો છું આપણે સેના માટે માગવું પડે સેના માટે સરકારને રાહત દેવાની વાત થાય એટલે તમારા અત્યારે સર્વેનો ટાંગો મારો છો તમારી પાસે મામલતદાર છે કેટલો ઇંચ વરસાદ પડ્યો રેકોર્ડ છે તમારી પાસે સેટેલાઇટ છે તમારી પાસે સમગ્ર તંત્ર છે આ પોલીસના આઈપી વાળાને ખબર છે કેટલા ભેગાથી અમના સરકારમાં રિપોર્ટ લઈ દે દે ને તો એને ખબર નથી કેટલો વરસાદ પડ્યો એલા તો સર્વે સ્ટેશનો ટાંકો મારો તમારા સરકાર દેવાની દાનત નથી ખોરા ઢોપરા જેવી તમારી દાનત છે તો મારી વાત બહુ સમજીને સાંભળી લે આ ધારો ધોરાજી ઉપલેટાની જાઓ જ લાલ લલિત કબેત્ર જોઈ છે અમારી મોરબીમાં તો ઉજ્જડ હતું તે બી અહીંયા ચારે બાજુ એ સોલર પ્લાન્ટ ખાનસરી ધક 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 ધગલાતી હતી સાહેબ આ ઉજ્જડ સુકામ થયું તમને ખબર છે આ ભાજપની નીતિથી ઉજ્જડ થયું છે નીતિથી આ ભારતીય જનતા પાર્ટીએ શહેરીકરણ કહ્યું અને ગામડું ખરાબ ખેડૂતને ખેતી ખરાબ શહેરમાં જવા માટેનો જે ગાંડો ક્રે દીકરો બનાવવો હોય તો દોઢ વીઘા જમીન જખ મારીને વેચવી પડે એ પરિસ્થિતિનું નિર્માણ જનતા પાર્ટીની નીતિએ કર્યું છે અહીંયા ભાદર એમની કેનાલ આવતી હતી અને અહીંયા શેરડીના વાળ વવાતા પતિ પતિ કમલ આ સોલવન પ્લાન્ટ આજે ઉજળા ચમન થઈ ગયા ટકા થઈ ગયા ટકા થઈ ગયા જ નહીં કોને કહી તમે કડવો છું કડવી જ વાત કરીશ તમે તમારા પગ ઉપર કુવારા બહાર ખેડૂત ખેતી મટી જાય છે ખેડૂત મટી જાય એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે સાહેબ આજ વિસ્તાર જેથી આખા સમગ્ર સૌરાષ્ટ્રની અંદર રાજ કરતો હતો આ જ વિસ્તાર આખા ગુજરાતમાં તેલ લોબી સોલવન પ્લાન્ટ વાળાની ચાઓ ચલા વિસ્તારની આ ભારતીય જનતા પાર્ટીના આકાઓને ઓળખો એ અશોક ભટ્ટ ખાડીયામાં હોય કે વજુભાઈ વાળા રાજકોટમાં હોય તેલના ડબ્બાના સરઘસ કાઢતા હતા એના બાપ દાદાએ કાયમને માટે ખેડૂત વિરૂધ્ધી કામ કર્યું છે એને તમે ધોક સાચા ભાજપ આને મોટા ગઈ હકપોલિયામાં તમે એન્ડ્રોંડા હરપ કરી દીધો ભાજપને દઈ દે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત પાર્લામેન્ટ તમામ ચૂંટણીઓમાં ભલ ભલા ખેડૂતના આગેવાનોને તમે પાથરની અંદર પાળિયા બનાવી દીધા ગાંધીનગર પહોંચવા ન દીધો એ જ તમે લોકો છો કે જેને તમારા પગ ઉપર કુવાડા બન્યા છે એટલે આપ સૌને હું કહેવા આવ્યો છું હું પેલી ચૂંટણી બે હજારની સાલમાં રાજકોટ જિલ્લા પંચાયતમાંથી ટંકારા તાલુકાના નેકનામ ગામમાંથી ચૂંટણી લ્યો હતો જિલ્લા પંચાયતની બે હજારની સાલમાં તેની હું ચાલી વરણો હતો અને તેની મારું એક સૂત્ર હતું ખેડૂત ખેતી અને ગામડું બચાવો ભાજપને ભગાવો આજે આ વાત તમને કરી રહ્યો છો કે ખેડૂત ખેતી અને ગામડા માટે ભારતીય જનતા પાર્ટીને નહવા નીચોવાનો સંબંધ નથી તેમ છતાંય તમે જોઈતા છો લહણ ખાઈ જ જોઈતા છો એના આ અને જે દિવસે મેં સૂત્ર આપ્યું તો તેથી બેતાલી હું ઉપપ્રમુખ થયો એટલે મને લલિત ભાઈ હવે આખું ગુજરાત લલિત કાકા કીએ છે હવે બાપો થાવી પેલા તો તમે સમજો ને કરે આમના પતિ જાવ ભાઈ એટલે હું તમને કેવા આવ્યો કે ખેડૂત ખેતીને ગામડા માટે ભારતીય જનતા પાર્ટીને નાવા નીચોવાનો સબંધ નથી જેના બાપ દાદા તમારું સસ્તું ખાવા માટે જે તેલની મગફળી ખાય તો હાર્ટ એટેક થાય એનો આખા દુનિયાભરમાં પ્રચાર કરવા વાળા ખેડૂતની ડિમાન્ડ ઘટાડવા વાળા અને તમે પાછા ભાજપને મત દઈ દઈને એને પાટા જેવો એન્ડા ગુંડા કરી દીધો હવે તો રાવણ કરતા પણ જાજુ અભિમાન આવી ગયું કાકા તમારા મત થી એને તો એમ થઈ ગયું કે આ લલિત કેત્રો ભલે ને ચૂંટાય તો અમે ને ખોટી વાત તો છે નહી આજે મારે તમને કહેવા આવું છે કે પડધરીમાંથી હું આવું છું એટલે મારા એકના જ ખેતરમાં પાથરા થઈ ના છે પાથરા બધા તણાઈ ગયા મારા જ ખેતરમાં તણાઈ ગયા છે ઉપલેટામાં કાકા તમારો કયો આ ચોક છે બાવલા ચોક માં મારા હંબાવું નો જોયે ની માને ભલ ભલા જમરબંધી ના દીકરા નહી વાકો વારી દે તમારી સંખ્યા જ હોય અને સંખ્યાબળ હોય તો જ લોકશાહી માં ગમે તે જમરબંધી પકડાય આ આપણે પચી જાય તો આ સાહેબ અમને ગાડી લઈને આવે ને પંદર જણા પૂરી લઈને વૈયા જાય આપડે જય કિસાન જય જવાન કે પણ અમના પાંચ હજાર માણસે સાહેબ ની ગાડી ટૂંકી પડે સાહેબ હાથે આવવું જોવે અને સરકારે આવવું પડે સાહેબ ખેડૂતના દીકરા તરીકે આતેડી કડકડે છે એટલે તમને કહું છું કે આ સમાજ ક્યાં જ હી તમે લખી લેજો મારા શબ્દ આવું ને આવું હાઈલું તો હાથ બારના તમારું નામ નહીં રહ્યો આ લલિત કગતરણ શબ્દ લખી હાથ બારના પાનિયામાં નામ અને ખેતરમાં આપણે વેચાતા એ જ ખેતરમાં ટિફીન લઈ પાછા કામે જવાનો વારો આવશે એટલે મહેરબાની કરીને તમે દરેક ખેડૂતના દીકરાને એક ખેડૂતના દીકરા તરીકે વિનંતી કરું છું કે ગમે તેવી વાત કરી કરીને તમારા મત લઈ જાય છે અને જે લોકશાહીની અંદર મત છે ને તમે અહીંયા લાખાભાઈ ઘણી વાર બે વાર બાપુ એ વાત કરી છાતી ઠોકીને કહું છું કે કોંગ્રેસમાં છે કોંગ્રેસની સંમેલન છે ને કોંગ્રેસની સભા છે જે થાય કે લ્યો કોંગ્રેસ થાય કોંગ્રેસના વિચાર છે કે જેને દેશનું સારું કર્યું છે ખેડૂતો માટે વીમો લેવાતા નું દેણું માફ કર્યું હતું એ સરકાર સાથે છે હું આ ગદાર સાથે નથી એવી હું સ્પષ્ટ વાત કરવા તમારી પાસે આવ્યો છું એટલે આપ સૌને હું વિનંતી કરું છું અને અહીંયાથી આ માધ્યમથી મારે ગુજરાતની જનતાને વિનંતી કરવી છે